ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અલિયાસ જમાદાર અંસારી નામના શખ્સે ત્રણ શખ્સો વિરુદ્ધ તેની ઓરડીમાં ઘૂસીને મૂંઢ મારમારી લૂંટફાટ કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે હાર્દિક ઉર્ફે મટક રમેશભાઈ પરમાર, કરણ ઉર્ફે કરુ સંજયભાઈ ચૌહાણ, રોહિત રવજીભાઈ ગોહેલ અને સાગર રમેશભાઈ બારૈયાને ઝડપીને ઘટનાવાળી જગ્યા ઉપર લઈ જાય રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જો કે પોલીસ દ્વારા અન્ય બનાવો બન્યા છે કે કેમ તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
છે તો નથી.
હાથ પકડી લો.
બાઉન્ડ્રી.